વ્યક્ત કરવામાં આવી છે. રાજ્યના મોટાભાગના જિલ્લામાં આજે વરસાદ પડી શકે. ડાંગ, તાપી, નવસારી અને વલસાડમાં વરસાદ પડી શકે. બનાસકાંઠા, પાટણ, મહેસાણા અને અરવલ્લીમાં વરસાદની સંભાવના છે. ગાંધીનગર, ખેડા, આણંદ અને પંચમહાલમાં વરસાદની શક્યતાઓ છે. વડોદરા, છોટાઉદેપુર, નર્મદા અને ભરૂચમાં વરસાદની આગાહી છે. સુરત, સુરેન્દ્રનગર, રાજકોટ અને જામનગરમાં વરસાદની સંભાવનાઓ છે. જુનાગઢ, અમરેલી, ગીર સોમનાથ અને બોટાદમાં વરસાદ થઈ શકે. દ્વારકા, ભાવનગર, કચ્છ અને મોરબીમાં વરસાદની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. તો રાજ્યના જિલ્લામાં વરસાદની સંભાવનાઓ છે તે વ્યક્ત કરવામાં આવી છે. આજે અનેક જિલ્લાઓમાં વરસાદ થઈ શકે છે. બનાસકાંઠા, પાટણ સાથે ગાંધીનગર, ખેડા અને આણંદ, પંચમહાલમાં પણ વરસાદની સંભાવનાઓ વ્યક્ત થઈ છે. દક્ષિણ ગુજરાતના જિલ્લામાં પણ વરસાદ થવાની સંભાવનાઓ છે. સુરત, સુરેન્દ્રનગર, રાજકોટ અને જામનગરમાં પણ વરસાદ વરસી શકે છે. સાથે જુનાગઢ, અમરેલી, ગીર સોમનાથ અને બોટાદમાં પણ વરસાદી માહોલ છે તે જોવા મળી શકે. સાથે દ્વારકા, ભાવનગર, કચ્છ અને મોરબીમાં પણ વરસાદ થવાની શક્યતા હવામાન વિભાગે વ્યક્ત કરી છે. ડાંગ, તાપી, નવસારી, વલસાડ, દક્ષિણ ગુજરાતના કેટલાક ભાગોમાં વરસાદ થઈ શકે. સૌરાષ્ટ્રના અનેક જિલ્લાઓમાં આજે વરસાદની સંભાવના હવામાન વિભાગે વ્યક્ત કરી છે. તો આ બાજુ ગાંધીનગર, ખેડા, આણંદ, પંચમહાલમાં પણ વરસાદ થવાની સંભાવના છે. વડોદરા, છોટાઉદેપુર, નર્મદા અને ભરૂચ ખાતે પણ વરસાદની સંભાવના છે તે વ્યક્ત કરવામાં આવી છે. સુરત, સુરેન્દ્રનગરમાં પણ વરસાદની સંભાવનાઓ છે. તો આ બાજુ જુનાગઢ અને અમરેલી, ગીર સોમનાથ, બોટાદમાં વરસાદ થઈ શકે.